પોલીસ લાઈન બોય ગ્રુપ પાલનપુર બનાસકાંઠા આયોજિત સન્માન સમારોહ. ત્યારે તારીખ ત્રણ દસ ઓગણીસો ત્રેસઠ પાલનપુર પોલીસ હેડક્વાર્ટર્સની પ્રાથમિક શાળાનો સ્થાપના દિવસ હતો. જ્યારે આજે તારીખ ત્રણ દસ બે હજાર પચીસના આ પ્રાથમિક શાળાને ત્રેસઠમા વર્ષમાં પ્રવેશ થઈ રહ્યો છે. ત્યારે આજે પાલનપુર પોલીસ હેડક્વાર્ટર્સના જૂના અને નવા લાઇન બોય ગ્રુપ દ્વારા આજે આ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે બે જોડી યુનિફોર્મ, બૂટ, મોજા, કમર બેલ્ટ, સ્કૂલ બેગ, નોટબુકની કીટ વિતરણ સાથે શાળાના બાળકો માટે ભોજનની વ્યવસ્થા કરેલી હતી. સાથે સાથે નિવૃત્ત પોલીસ કર્મચારી અને નિવૃત્ત શિક્ષકગણોનું સન્માન નાયબ પોલીસ અધિક્ષક જે જે ગામિત સાહેબ હસ્તક સન્માન કરવામાં આવ્યું હતું. નિવૃત્ત કર્મચારીઓને ટ્રોફી અને શાલ ઓઢાડી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નાયબ પોલીસ અધિક્ષક જે જે ગામિત સાહેબ, રિઝર્વ પોલીસ ઇન્સ્પેક્ટર બી કે જોશી સાહેબ, બી એમ પરમાર નાયબ પોલીસ મુખ્ય મથક પાલનપુર, કે એલ પરમાર નાયબ પોલીસ અધિક્ષક એસસી એસટી સેલ પાલનપુરે હાજરી આપી હતી અને નિવૃત્ત કર્મચારીઓને શાલ અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં નિવૃત્ત પોલીસ કર્મચારીઓ, પોલીસ લાઇન બોય મિત્રો દ્વારા બહેનોએ ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. જ્યારે શાળાના બાળકો માટે અને નિવૃત્ત કર્મચારીઓ માટે સન્માનિતનો આ કાર્યક્રમ પાલનપુર પોલીસ પરિવારમાં એક ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમની ખૂબ જ પ્રશંસા કરી હતી. સાથે સાથે આજના દિવસે ભૂતપૂર્વ વર્ષો જૂના લાઇન બોય મિત્રોને ત્રીસથી ચાલીસ વર્ષ પછી શુભેચ્છા મુલાકાત થતાં સમગ્ર પોલીસ પરિવારમાં પણ એક ખુશીની લહેર જોવા મળી હતી.
મારું નામ બીસી બારોટ. અહીંયા માઉન્ટેડ શાખામાં પહેલાં પીએસઆઈ તરીકે નોકરી કરેલી. ત્યારબાદ એક વર્ષ આરએસઆઈમાં ચાર્જમાં રહ્યો. ત્યારબાદ અહીંથી ટ્રાન્સફર થઈ મારી પાટણ. પાટણ પાંચ સાલ, પાંચ વર્ષ રહ્યો. એના પછી ટ્રાન્સફર થઈ પીઆઈ તરીકે પ્રમોશન લઈને મહેસાણા ગયો ઓએનજીસીમાં. પછી નેશનલ લેવલ તેર મેડલ્સ મેળવેલા છે, ચાર ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ, કાંસ્ય ચંદ્રક, તમામે તમામ મેડલો મેળવેલા છે.
આજે પ્રોગ્રામ વિશે શું કહેવા?
પછી આજે પ્રોગ્રામમાં પોલીસ લાઇનમાં અત્રે ખૂબ સરસ કાર્યક્રમમાં લાઇન બોય તરફથી રાખવામાં આવ્યો અને લાઇન બોય નિવૃત્ત કર્મચારીઓ, નિવૃત્ત પોલીસ કર્મચારીઓ, નિવૃત્ત શિક્ષકો તમામનું સન્માન કરેલું અને બહુ સારી રીતે પ્રોગ્રામ રાખેલો છે.
Thank you, આભાર.
પૂર્વ લાઇન બોય અને એમનું ગ્રુપ સારું એવો સા- સાથ સહકાર આપ્યો અને સારું કામકાજ કર્યું, એ અમને બહુ જ ગમ્યું અને પ્રશંસનીય કામગીરી કરી એ બદલ નરેશભાઈનો આભાર ખૂબ ખૂબ અને મનોજભાઈનો પણ ખૂબ ખૂબ આભાર અને સર્વ મિત્ર મંડળનો પણ ખૂબ ખૂબ આભાર.
આજે અ, લાઇન બોયના જે યુવાનોએ બાળકોને જે ડ્રેસ, નોટબુકો અને એ વિતરણ કરી અને નિવૃત્ત પોલીસ અધિકારી અને કર્મચારીઓને આમંત્રિત કરી અને એમને જે સન્માન આપ્યું છે એ બદલ હું આ નવયુવાનોને અને લાઇન બોયના તમામ લોકોને હું દિલથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવું દર વર્ષે નિવૃત્ત શિક્ષકો અને દરેકના આ ભગીરથ કાર્ય સહભાગી થતા રહેશો એવું હું આપને ખૂબ ખૂબ આમંત્રિત કરું છું. જય હિન્દ.
રોજ પોલીસ હેડક્વાર્ટર્સ લાઇન બોય તરફથી પ્રાથમિક શાળાના બાળકો માટે જે માનવતાવાદી કાર્ય કર્યું છે અને બે કી અને જે કીટનું આયોજન કર્યું છે, તેમાં તમામ મિત્રોનો જે સાથ અને સહકાર મળ્યો છે તે બદલ ખૂબ ખૂબ આભાર. અને આજે યોગાનુયોગ આજે આપણી પ્રાથમિક શાળા પોલીસ હેડક્વાર્ટર પાલનપુરનો ત્રણ દસ ઓગણીસો ત્રેસઠનો સ્થાપના દિવસ હતો અને આજે ત્રણ દસ ઓગણીસો પચીસના દિવસે, યાની કે ત્રેસઠમા વર્ષે પ્રવેશના દિવસે આજે આ કાર્યક્રમ થયો છે. તે યોગાનુયોગ કાર્યક્રમ છે. તે બદલ જે લોકોએ સાથ અને સહકાર આપ્યો છે અને આજે એસપી સર, ડીવાયએસપી સર તેમજ નિવૃત્ત કર્મચારીઓ, નિવૃત્ત શિક્ષકો અને નિવૃત્ત લાઇન બોય જે હતા, પીએસઆઈ, ડીવાયએસપી એ પણ હાજર રહ્યા હતા. તે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.